જય જય રામાપીર, જય રામાપીર,
આપણે
જય જય રામાપીર, જય જય રામાપીર.
આશ્રમના સેવાધારી એવા મનસુખભાઈ પાંચ કિલો ખાંડ ને એક કિલો ચા આપે છે.
માતાઓ બહેનો ભાઈઓ વડીલો,
જોરદાર તાળીઓથી વધાવો.
કાંતિભાઈ, બધા ભાઈઓ શ્રીખંડ ને ચાંદલો કરશો. જય જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
ખમા પીને જાજી ખમા મારા
રામાપીર ને જાજી ખમા.
હિંદવા પીરને જાજી ખમા, મારા રામા પીરને જાજી ખમા.
હા પ્રવીણભાઈ, હા હા બજરંગભાઈ, હા
ખમા પીને જાજી ખમાયું ખમાયું ખમાયું.
હા કવિરાજ, હા.
રામા હિંદવા પીરને જાજી ખમા, મારા રામધનના પીરને જાજી ખમા. હિંદવા પીરને જાજી ખમા, મારા રામધનના પીરને જાજી ખમા.
જય જય રામાપીર, જય જય રામાપીર, જય રામાપીર.
પેલો પરચો પીરે મારડિયામાં પૂરો.
જય જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. પગલી ખમા મારા હિંદવા પીરને જાજી ખમા. પ્રવીણભાઈ, જય જય પીર, જય રામાપીર, જય જય રામાપીર, જય જય રામાપીર, જય જય રામાપીર. ખમા મારા ગોર ખીજડીયાના પીરને ખમા, પીરને ખમા. જય હો લક્ષણી ગૌશાળાનો જય જયકાર હો, ગૌશાળાનો જય જયકાર હો. રણુજાના રાયને જાજી ખમા મારા. જય જય લખણી, જય લખણી. અમારે અલખ ધણી ગૌશાળા બજરંગભાઈ અને કાંતિભાઈ બધા વડીલો માતાજીનું સન્માન કરે, જોરદાર તાલીથી વધાવી લેશું આપ. જય જય રામાપીર, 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 જય જય રામાપીર. પ્રવીણભાઈ.
તમને જાજી ખમાયું પીર રામા રામા રામા, તમે અજમલજી ના જાયા, એ તમને જાજી ખમાયું પીર રામા.
હા, ઢોલી હા.
જાનનું આગમન થયું છે ત્યારે બધાનું સ્વાગત, જાનૈયા માંડવિયા બધાનું ભાવભર્યું સ્વાગત સાથે હવે અહીંયા રામદેવજી મહારાજના લગ્નની વિધિ શરૂ. ત્યારબાદ ભગવાન જોરદાર તાલીથી વધાવશો. બોલે લક્ષ્મીનારાયણ ભગવાન. ચાલો આપણે પણ એવો ભાવ રાખો કે આપણા તસ્મૈ શ્રી કૃષ્ણ કનૈયા. હાથ ઊંચા કરી સેવા, બે હાથ ઊંચા કરી સેવા, બે હાથ ઊંચા કરી સેવા.
કહું કે કોઈ દિવસ એવો નથી, કોઈ પણ સેવાકીય પ્રકલ્પ હોય અમારા ત્યારે માનો સહયોગ ન મળ્યો હોય ને એવા જ માતાજી મારા માટે પ્રેરણા સ્ત્રોત તો છે જ, પણ અમારા માટે તો માતાજીનો અવાજ છે કે જે આપણે અમે માતાજીને જેટલા માનતા હોય એમ યંગ ઇન્ડિયા ગ્રુપનો કોઈ પણ સેવા પ્રકલ્પ હોય ત્યારે માતાજીને એને એમનો આશીર્વાદ અમને સદાય મળતો રહ્યો. એટલે એવા માતાજીના ચરણોમાં અત્યારે વંદન કરી સાથે જ એમના જ પગના ચિહ્ન ઉપર ચાલનારા આપણા રત્ના માતાજી. અને હંમેશા હમણાં જ માએ ખૂબ મારા વખાણ કર્યા, પણ આટલા બધા વખાણના લાયક હું નથી. માતાજીના ચરણની રજય નથી અમે, કારણ કે માતાજી જે કામ કરે છે ને એમનેથી જે અમને પ્રેરણા મળતી હોય છે. કોરોનાની એમને વાત કરી ત્યારે હું આ એક યાદ કરાવી દઉં, કોરોના વખતે જ્યારે મંજૂરી લેવાની હતી ને ત્યારે થોડીક બહુ ઘણી બધી એમાં ઘણા બધી તકલીફ હતી, કારણ કે આપ સૌ જાણો છો કોરોનાની પરિસ્થિતિ એવી હતી કે ત્યારે એક ગોળી મેડિસિન લેવી હોય ને ગોળી એ નહોતી મળતી. ત્યારે અમારે ઘણું બધું ભેગું કરવાનું હતું, ડૉક્ટર નહોતા મળતા, ડૉક્ટર ગોતવાના હતા. માને ખાલી ખબર પડી ને માએ ફોન કરીને એમ કીધું, દીકરા જે ક્યાંય મારી જરૂર પડે ને કહેજો અને તમારું કામ થઈ જશે. અને અમારું કામ થઈ ગયું. એટલે અમે તો માને ત્યાં સૌથી મોટી વાત એ કરું કે કોરોના વખતે કોઈ માં આવતા નહોતા, કોઈને બોલાવીને તો હગાવાલા તમને ખબર બધા ભાગી જતા. ત્યારે માએ એમ કીધું હું આવીશ હો, મને હું અહીંયા આવીશ ને દર્દીઓને મળીશ.
અને દર્દીઓને માએ આશીર્વાદ આપ્યા છે અહીંયા કે, અને અહીંયા આવીને માતાજીએ પ્રાર્થના કરી અને એમની જ એમની એ હાથે જે આપણે એમ્બ્યુલન્સ વિથ આપણે જે મૂકી, આજે પણ વિનામૂલ્યે યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા સેવા અવિરત ચાલુ છે, એમાં વધારો થઈ રહ્યો છે. અને એ કોરોના સેન્ટરમાં જ્યારે ભોજનમાં એની સહયોગ હતો ને, માને ના પાડી હતી અમે, છતાંય માએ એમનો સહયોગ મોકલ્યો હતો. બે વખત ગાડી ભરી ભરીને અનાજ મોકલ્યું છે કે દીકરા આ રાખવું જ પડશે. અને અમે એવું વિચાર્યું કે હવે માતાના આશીર્વાદ મળતા હોય ને તો લઈ જ લેવાય, કારણ કે આ ખાઈને હાજર થઈ જાય. અને જેમ કીધું એમ ભગવાન શ્રી રામની કૃપાથી એ બારસો ને ચિમોતેર લોકોની સારવાર કરી અને બધા જ હાજર નરવા થઈને ખાલી નિમિત્ત માત્ર છીએ. અને આ જે કાંઈ થઈ રહ્યું છે અને તમ અહીંયા આ આ જગ્યા તો મને ખબર છે સતત અહીંયા કથાઓ થઈ રહી છે. કથા છે ને એ માતાજી ખરેખર તો આપણા જન્મને ઉદ્ધાર કરવા માટે, આપણા મૃત્યુને મોક્ષ આપવા માટે આપણે કહીએ છીએ, એટલે કે મૃત્યુનું મહોત્સવ, મૃત્યુને એ અનિવાર્ય સત્ય છે, મૃત્યુ થવાનું છે, આપણે બધાય જાણીએ છીએ. પરંતુ મૃત્યુને મહોત્સવમાં બદલવું હોય તો કથા શ્રવણ કરવું જોઈએ. અને એ આપણે બધા અહીંયા આ આ પ્રવૃત્તિ અહીંયા રેગ્યુલર થઈ રહી છે, એટલે મને તો અહીંયા આવવા મળે અને હું જે કંઈ આનંદ મને મળે છે એના માટે માતાજીને ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. આજ આ રામધન આશ્રમના જે કોઈ કાર્યકર્તાઓ છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર. હું રાજી થઈશ તો માતાજીને પણ પ્રાર્થના કરું કે મને ગમે ત્યારે લાભ આપે અને આનંદ સતચિત આનેથી બધા જ કથાનું શ્રવણ કરે અને ભગવાન પ્રાપ્તિ કરે, ભગવત પ્રાપ્તિ કરે એવી માતાજીને, શ્રી રામ ભગવાનને, રામદેવ પીરને પ્રાર્થના કરું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય રામ આપી.
વડવાળા દેવની જય. બહુ સરસ પ્રવૃત્તિ, યુવાન દીકરાઓ દીકરીઓ સારી પ્રવૃત્તિ કરતા રહીએ. તમારી પાસે પૈસો હોય તો પોઝિટિવ થિંકિંગ કરી તમે તમારા ઘરના કોઈ પરિવારને, કોઈ નબળી સ્થિતિના દીકરી હોય એને મદદ કરો એવી પ્રાર્થના. ખૂબ આભાર દેવેનભાઈનો. અને હવે આપણે પરમાર મા બેની સગુણાના વીરાની ધરતી. બોલો રે બોલો.